જય માતાજી મા કરણી હું જયદેવસિંહ જાડેજા શ્રી રાજપૂત કરણી સેના મોરબી જિલ્લા અધ્યક્ષ આજે રોજ મેં એક વિડીયોમાં જોયું કે રાહુલ ગાંધીના કોઈ વિડીયો ઉપર આપણા કેસરી દેવસિંહ વાકને કંઈક પ્રતિક્રિયા આપી જે કંઈ પણ આપી હોય એની સામે વાંધો નથી અને આપવી પણ જોઈએ કોઈનાથી કઈ ભૂલ હોય તો બોલવું પણ જોઈએ પણ કેસરી દેવસિંહ આપ રાજવી શો આપણે એના બોલવું જોઈએ કે આપણે ક્ષત્રિય ઉપર વાત આવી જ્યારે સમાજ ઉપર વાત આવી જ્યારે આપણી બેન દીકરીઓ દીકરી એક મહિનાથી રો રસ્તા ઉપર છે જ્યારે સમાજ આખો એક રસ્તા ઉપર છે જયારે પરસોત્તમ રૂપાલાએ બફાટ કર્યો ત્યારે તમે કેમ આ દિવસ સુધી કઈ નિવેદન ના આપ્યું સાહેબ પક્ષ મજબૂત હોવો જોઈએ પક્ષની સાથે હોવા જોઈએ પણ સમાજથી વધારે મોટો પક્ષ ન હોવો જોઈએ તમે સમાજના મોભી કહેવાય તમે રાજવી કહેવાય અને રાજવીની તો

કે આપ આ લડાઈમાં ન જોડાવ કઈ વાંધો નહીં આપણી માટે પક્ષ મહાન હશે પણ સાહેબ જે લડાઈ લડી રહ્યા હશે જે માણસો બધા ભાઈઓ બહેનો દીકરીઓ માતાઓ જે રોડ રસ્તા ઉપર છે ને સાહેબ એની હિંમત તોડવાના પ્રયત્ન ન કરો હું બે હાથ જોડીને આપને વિનંતી કરું છું જય માતાજી જય મા કરણી